સુધીના તાજા હવામાન સમાચાર જાણીએ તો દોસ્તો જાણી લો કે અત્યારે ગુજરાત રાજ્યના કયા વિસ્તારોની અંદર આગાહી અનુસાર ગાજવીજ અને વીજળીના કડાકા ભડાકા સાથેનો શરૂ થઈ ચૂક્યો છે ધોધમાર વરસાદ. જી હા દોસ્તો, રાજ્યની અંદર આજે ફરી વરસાદનું જોર વધવાની આગાહી હતી અને જેને લઈ અત્યારે જે લેટેસ્ટ હવામાન વિભાગની આગાહીના નકશાઓ સામે આવી રહ્યા છે, જેમાં આગાહીમાં મોટો બદલાવ થઈ ચૂક્યો છે ને જાણી લેજો આજના આ વિડીયોને દોસ્તો અંત સુધી જોઈ લેજો. અમે તમને આગામી 3 કલાકની અંદર ગુજરાતના કયા જિલ્લાઓની અંદર દોસ્તો ગાજવીજ સાથેના વરસાદની સંભાવના, જેમાં આજની રાત્રિએ સૂતા પહેલાં જાણજો, કારણ કે અમુક વિસ્તારોમાંથી તો આજે ફરી 3થી લઈને 5 ઇંચ સુધીના દોસ્તો વરસાદી આંકડાઓ આવશે સામે. રાજ્યની અંદર ચોમાસું દોસ્તો ધમાકેદાર બેટિંગ કરી રહ્યું છે ને એવામાં અત્યારે ફરી એક હવામાનની મોટી અપડેટ સામે આવી છે, જેની અંદર આગામી 24થી લઈ 48 કલાકની અંદર દોસ્તો બંગાળના મહાસાગરમાં બની જશે વરસાદનું નવું લો પ્રેશર. ત્યારે એ પણ જાણીશું કે આ લો પ્રેશર આવનારા દિવસોની અંદર શું ગુજરાતમાં ડાયરેક્ટ આવશે કે પછી એમનો ટ્રફ લંબાશે, કારણ કે અત્યારે નવી વરસાદી સિસ્ટમ અને નવા રાઉન્ડને લઈને ધમાકેદાર અપડેટ આવી રહી છે ને કારણ કે આગામી દિવસો જેમાં 30 ઓગસ્ટ સુધી ગુજરાત રાજ્યમાં ચાલવાનો છે વરસાદી માહોલ. સૌરાષ્ટ્રની આગાહી, કચ્છની આગાહી, ઉત્તર મધ્યથી લઈ દક્ષિણ ગુજરાતની આગાહીની સાથે જ દોસ્તો ગણેશ ચતુર્થી જેવા તહેવાર આવી રહ્યા છે ને એવામાં હવામાન નિષ્ણાંત અંબાલાલ પટેલે રાજ્યમાં આવનારા દિવસોમાં જેમાં ઉત્તર ગુજરાતની અંદર તો જળ ભરાવાની સ્થિતિનું નિર્માણ થઈ શકે તેવી આગાહીની સાથે જ આપણે દોસ્તો હવામાન નિષ્ણાંત પરેશ ગોસ્વામીની પણ આગાહી જાણીશું. માટે ખાસ દોસ્તો આજના આ વિડીયોને તમે અંત સુધી જોવાનું રાખજો ને જો તમે અમારી આ Majdhar યુટ્યુબ ચેનલ પર નવા છો તો ખાસ મિત્રો આ ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો. સૌથી પહેલાં તો અમે તમને દોસ્તો અત્યારે સક્રિય વરસાદી સિસ્ટમો અંગેની બપોર પછીની અને સાંજ દરમિયાનની સ્થિતિ બતાવીએ તો તમે અહીં દોસ્તો સરફેસ લેવલ ઉપર જોઈ શકો છો દિલ્હીના ભાગો ઉપર અને બંગાળની ખાડીના કાંઠાના પશ્ચિમ બંગાળ, બાંગ્લાદેશ લાગુના વિસ્તારોની અંદર નબળું સાયક્લોનિક વરસાદી બે પ્રકારની સિસ્ટમો જોવા મળી રહી છે. પરંતુ અત્યારે દોસ્તો મિડ લેવલ ઉપર તમે નજર કરો તો ગુજરાતના વાતાવરણની અંદર અરબી સમુદ્રથી ઓમાનના દેશથી માંડીને ગુજરાત મધ્ય ભારતથી લઈ જોઈ શકો બંગાળાની ખાડી સુધી અત્યારે ભયંકર એવી 2-3 વરસાદી સિસ્ટમો જોવા મળી રહી છે ને જેમાં અત્યારે જે ગુજરાતના વાતાવરણમાં વરસાદ જોવા મળી રહ્યો છે તે સિસ્ટમ અત્યારે જોઈ શકો છો દિલ્હીના લાગુ ઉત્તરી ભારતના ભાગોમાં જોવા મળી રહી છે.
ચક્રવાતી પરિભ્રમણ દિલ્હીના ભાગો પર અત્યારે સક્રિય છે ને જે વરસાદી સિસ્ટમનો ટ્રફ અત્યારે જોઈ શકો છો ગુજરાત સુધી લંબાઈ રહ્યો છે ને જેના કારણે આગામી કલાકોની અંદર જેમાં મધ્ય ગુજરાત, પૂર્વ ગુજરાત અને દક્ષિણી ગુજરાતના જિલ્લાના લોકો તો થઈ જાય તૈયાર, કારણ કે આગામી કલાકોની અંદર દિલ્હીવાળી સાયક્લોનિક વરસાદી સિસ્ટમ દોસ્તો ગુજરાત રાજ્યના અમુક સેન્ટરોની અંદર, જેમાં આગામી 3 કલાકની અંદર જ જાણીએ કયા વિસ્તારોમાં વરસાદ પડશે. તો બીજી તરફ જોઈ શકો છો બંગાળાની ખાડીમાં પણ દોસ્તો અત્યારે સાયક્લોનિક વરસાદી સિસ્ટમ બની છે અને આ જ સિસ્ટમ આગામી કલાકોમાં, જેમાં આગામી 48 કલાકની અંદર મિડ લેવલમાં લો પ્રેશરમાં પરિવર્તિત થઈ જશે. તમે અહીં દોસ્તો સેટેલાઇટની અંદર પણ નજર કરી શકો છો તો દિલ્હી ઉપર સક્રિય ચક્રવાતી પરિભ્રમણના વાદળાઓ અત્યારે રાજસ્થાન, જયપુર, કોટાથી માંડી આપણા ગુજરાતના ઉત્તરી ગુજરાતના રાજસ્થાન સરહદી જિલ્લાઓ સુધી આવી રહ્યા છે. અત્યારે ખાસ કરીને દોસ્તો ઈડર, સાબરકાંઠા, ખેડબ્રહ્મા, અરવલ્લી લાગુના વિસ્તારોની અંદર આ ચક્રવાતી પરિભ્રમણના વાદળોની ગતિવિધિ આવી રહી છે અને ઉત્તર ગુજરાતના વિસ્તારોમાં પાછલી 24 કલાકની અંદર જેમાં સાબરકાંઠાના તાલોદમાં 2 ઇંચ કરતાં પણ વધુનો વરસાદ અને અત્યારે પણ ઘણા વિસ્તારોમાં વરસાદ શરૂ છે ને હવે પછી અત્યારે દોસ્તો અમે તમને લાઈવ બતાવી રહ્યા છીએ કે રાજ્યમાં ક્યાં શરૂ થઈ ગઈ વરસાદની બેટિંગ. સૌરાષ્ટ્રની વાત કરીએ તો જોઈ શકો છો દોસ્તો ભાવનગર લાગુના સોનગઢ અને પાલીતાણા વચ્ચેના પંથકોની અંદર અત્યારે ગાજવીજ સાથે અને કાળા ડિબાંગ વાદળાઓ સાથે ધોધમાર અમુક વિસ્તારોમાં વરસાદ શરૂ થયો છે. તો બીજી તરફ અમદાવાદ લાગુના બોટાદ અને ભાવનગરના બરવાળા, બાવળિયાળીથી લઈ જોઈ શકો ધંધુકા આજુબાજુના વિસ્તારો અને ખંભાતના અખાતથી લઈ જેમાં આણંદની અંદર તો આજે દોસ્તો ધોધમાર વરસાદ બપોર સુધીમાં જોવા મળ્યો છે. અહીં ગાજવીજ સાથે દોસ્તો વરસાદની ગતિવિધિ શરૂ થઈ છે અને હવે પછીની કલાકોમાં ધીમે ધીમે આ વરસાદી વાદળાઓ રાજ્યના અન્ય વિસ્તારો તરફ પણ પ્રવર્તશે. તો બીજી તરફ અત્યારે જામનગરના ધ્રોલ અને સાવડી આજુબાજુ પણ ગાજવીજ સાથેના શરૂ થઈ ચૂક્યા છે વરસાદ. દોસ્તો જેમ જેમ હવે પછી મોડી સાંજ અને રાત્રિ આવશે તેમ વરસાદનું જોર વધી શકે છે અને ખાસ આગામી 48થી લઈ 72 કલાકની અંદર એમાં પણ ઉત્તર ગુજરાત, મધ્ય ગુજરાત લાગુ અને તે લાગુના સૌરાષ્ટ્રના વિસ્તારોમાંથી અતિ ભારે વરસાદ, તો દક્ષિણ ગુજરાતમાં પણ આજે 3થી 5 ઇંચ સુધીના વરસાદી આંકડાઓ આવી શકે છે સામે. આપણે દોસ્તો આજ સાંજથી લઈ આજ રાત્રિની આગાહી જાણીએ તો 23-24 તારીખની આગાહી ઉપર નજર કરીએ પહેલાં તો સૌથી પહેલાં અત્યારે આવી રહેલી ગુજરાત હવામાન વિભાગની આગામી 3 કલાકની જે ટૂંકા ગાળાની તાત્કાલિક આગાહી, જેમાં કયા જિલ્લામાં કેવું એલર્ટ આપવામાં આવ્યું તે જોઈ લઈએ.
અમદાવાદ મોસમ કેન્દ્ર વિભાગ તરફથી આગાહીનો લેટેસ્ટ દોસ્તો અત્યારે જ જે નકશો આવી રહ્યો છે અમે તમને સૌથી પહેલાં અહીં બતાવી રહ્યા છીએ અને તમે જોઈ શકો છો ગુજરાતના દક્ષિણ ગુજરાત, પૂર્વ ગુજરાત, એ લાગુના રાજસ્થાન સરહદી જિલ્લા, ઉત્તર ગુજરાતના અને કચ્છના અને એ લાગુના સૌરાષ્ટ્રના પંથકો માટે અત્યારે આવનારી કલાકોની અંદર અતિ ભારે વરસાદનું ઓરેન્જ એલર્ટ હવામાન વિભાગે આપી દીધું છે. જેમાં ખાસ કરીને દક્ષિણી ગુજરાતના વલસાડ, નવસારી, ડાંગ, આ સાથે તાપી, સુરત, ભરૂચના પંથકોથી લઈ અમુક સેન્ટરો વડોદરાના, તો પંચમહાલથી લઈ છોટાઉદેપુર લાગુના પંથકોથી દાહોદ, અરવલ્લી, મહીસાગર, સાબરકાંઠા, તો બનાસકાંઠા, પાટણના ભાગોમાં અતિ ભારે વરસાદનું ઓરેન્જ એલર્ટ. તો અત્યારે દોસ્તો અરબી સમુદ્રની અંદર પણ જે સિસ્ટમ જોવા મળી રહી છે તે સિસ્ટમ અત્યારે કચ્છના અને સૌરાષ્ટ્રના પંથકો સુધી એમના વાદળાઓ આવી રહ્યા છે ને જેના કારણે કચ્છની અંદર આજે સવાર દરમિયાન માંડવી, મુન્દ્રા, અબડાસાની અંદર પશ્ચિમીય કચ્છમાં ધોધમાર વરસાદ પડ્યો છે અને હજુ પણ કચ્છ માટે હવામાન વિભાગે આવનારી કલાકો માટે અતિ ભારેનું ઓરેન્જ, તો દ્વારકા, જામનગર અને મોરબી માટે પણ ઓરેન્જ એલર્ટ આપી દેવામાં આવેલ છે. ભાવનગર, બોટાદ, અમદાવાદ, આણંદ, આ સાથે જ ગાંધીનગરથી લઈ ખંભાતથી જોઈ શકો ખેડાથી વડોદરાના અને સુરેન્દ્રનગરના વિસ્તારોથી અન્ય રાજકોટ, સૌરાષ્ટ્રના અમરેલી, ગીર સોમનાથ, જૂનાગઢ, પોરબંદરના ભાગો માટે આગામી કલાકોની અંદર દોસ્તો ભારે વરસાદ પડવાને લઈ યલો એલર્ટની ચેતવણી હવામાન વિભાગે આપી દીધી છે. દોસ્તો અત્યારે ભારતીય હવામાન વિભાગનો પણ લેટેસ્ટ ભારતના તમામ રાજ્યનો આગાહીનો મેપ સામે આવી રહ્યો છે ને જેમાં તમે જોઈ શકો છો આપણા ગુજરાત માટે હવામાન વિભાગે અતિ ભારે વરસાદનું સમગ્ર ગુજરાતમાં ઓરેન્જ એલર્ટ, તો સૌરાષ્ટ્રના કેટલાક પંથકો માટે ભારે પવન ફૂંકાવાની સંભાવના, દરિયામાં માછીમારોને દરિયો ન ખેડવાની સૂચના આપવામાં આવી છે. અને હવે પછી દોસ્તો આપણે અહીં મોડલની અંદર કયા જિલ્લાના કયા તાલુકાઓના ગામડાઓની અંદર કેવું વાતાવરણ વિસ્તાર વાઇઝ થોડું જોઈએ તો અહીં તમે જોઈ શકો છો આવનારી કલાકોની અંદર રાજ્યમાં બપોર પછીથી સાંજ દરમિયાન રાજ્યના સૌરાષ્ટ્રના જે પૂર્વ ઉત્તરના ભાગોમાં શરૂ થયેલો વરસાદનો ખેલ ધીમે ધીમે આજુબાજુના વિસ્તારોમાં પ્રવર્તે તેવી સંભાવના છે ને જોઈ શકો છો અહીં ખાસ કરીને ભાડિયા લાગુના વિસ્તારોથી લઈ ધંધુકાથી અમદાવાદ, ખંભાતના અખાત એ વિસ્તારોમાં કડાકા ભડાકા સાથે, તો મધ્ય ગુજરાતના ઘણા વિસ્તારોમાં જે વરસાદ શરૂ થયો છે તે વરસાદ દોસ્તો આવનારી કલાકોની અંદર તમે જોઈ શકો છો અમદાવાદના ગ્રામ્ય વિસ્તારો, ગાંધીનગર, મહેસાણા, અરવલ્લી, આ સાથે ગોધરા, દાહોદના પંથકો હોય તો મધ્ય ગુજરાતના પણ ફરી નડિયાદ, આણંદ, વડોદરા, છોટાઉદેપુરના વિસ્તારોથી લઈ અન્ય ઉત્તરીય પૂર્વ ગુજરાતના દોસ્તો સાબરકાંઠા એ પંથકોની અંદર આવનારી કલાકોમાં ધોધમાર દોસ્તો ગાજવીજ સાથેનો વરસાદ પડે તેવી સંભાવના અત્યારે જોવા મળી રહી છે.
દક્ષિણી ગુજરાતની અંદર દોસ્તો આગામી 24 કલાકની અંદર અમુક સેન્ટરોમાંથી તમે જોઈ શકો છો, જેમ જેમ સાંજથી રાત્રિ પડે તેમ એમાં ખાસ કરીને દક્ષિણ ગુજરાતની અંદર રાત્રિના સમયગાળા દરમિયાન અમુક સેન્ટરોમાં અતિ ભારે વરસાદની સંભાવના છે ને જેમાં વલસાડ, જેમાં પારડીની અંદર તો 24 કલાકમાં 3.5 ઇંચ સુધીનો વરસાદ સામે આવ્યો જ છે અને હજુ પણ વલસાડની અંદર તમામ તાલુકાઓ જેમાં ધરમપુર, આ સાથે ઉમરગામથી લઈ અન્ય નવસારીના બિલીમોરા, ચીખલી, આ સાથે ડાંગ, આહવા અને સુરતથી લઈ તાપી વ્યારા સુધીના ભાગોની અંદર અમુક સેન્ટરોમાં 1થી 3 ઇંચ સુધીનો વરસાદ તો 2-4 જગ્યાએ 3થી 5 ઇંચ સુધીનો વરસાદ પણ સામે આવી શકે છે. અને જોઈ શકો છો રાત્રિ દરમિયાન દોસ્તો દક્ષિણી ગુજરાતના એ મહારાષ્ટ્રના દરિયાઈ પટ્ટીના ભાગોની અંદર વરસાદની ભારે સંભાવના જોવા મળી રહી છે. તો બીજી તરફ ખાસ કરીને મધ્ય ગુજરાત લાગુના પૂર્વના વિસ્તારોમાં આજે હજુ વરસાદની ગતિવિધિ સતત શરૂ રહે તેવી સંભાવના છે. ઉત્તર ગુજરાતની વાત કરવામાં આવે તો બનાસકાંઠાના કેટલાક સેન્ટરોની અંદર હજુ પણ 1થી 1.5 ઇંચ સુધીનો હળવાથી મધ્યમ પ્રકારનો વરસાદ પડી શકે, તો પાટણ મહેસાણાના ભાગોમાં પણ ભારે વરસાદની સંભાવના રહેશે. સૌરાષ્ટ્રની અંદર જોકે દોસ્તો અત્યારે ચોમાસુની ધરી ઉત્તરીય પોતાની નોર્મલ પોઝિશનની અંદર ઉત્તરીય ભારત તરફ ખસી ગઈ છે, જેના કારણે ગુજરાતના સૌરાષ્ટ્રમાં પાછલા જે 19, 20 અને 21 તારીખે વરસાદ પડ્યા તેવા વરસાદ ન પડે, પરંતુ જોઈ શકો છો સૌરાષ્ટ્રની અંદર હજુ આવનારી 2થી 4 કલાકની અંદર જેમાં જામનગર આજુબાજુના જેમાં કાલાવાડ, રાજકોટ આજુના શાપર વેરાવળ, ગોંડલથી લઈ સુરેન્દ્રનગરના ચોટીલાથી અમુક મોરબીના ખૂબ જ સીમિત એવા વિસ્તારો હશે કે ત્યાં ગાજવીજ સાથે આગામી કલાકોમાં ધોધમાર વરસાદ પડી શકે. તો પોરબંદર, ઉપલેટા, જૂનાગઢ, ગીર સોમનાથ, ભાવનગરના કેટલાક છૂટાછવાયા વિસ્તારો જેમાં ભાવનગરનો બોટાદ અને અમદાવાદ આજુબાજુનો વિસ્તાર છે ત્યાં ધોધમાર વરસાદ પડી શકે તેવી સંભાવનાને જેમાં 1થી 3 ઇંચ સુધીનો પણ વરસાદ પડી શકે. તો કચ્છ માટે કચ્છના જોઈ શકો છો ખૂબ જ છૂટાછવાયા વિસ્તારોમાં હળવા ભારે ઝાપટાથી લઈ 1થી 1.5 ઇંચ સુધીના વરસાદ કચ્છના ભાગોમાં પડે ને જેમાં જોઈ શકો છો આ વિસ્તારો છે કે ત્યાં વધુ સંભાવના જોવા મળી રહી છે. અને હવે પછી દોસ્તો અમે તમને અત્યારની ભારતીય હવામાન વિભાગની જે બંગાળાની ખાડીમાં અને અરબી સમુદ્રની અંદર જે સિસ્ટમો જોવા મળી રહી છે જેનું અત્યારનું નવું લેટેસ્ટ બુલેટિન જણાવીએ તો જોઈ શકો છો 22 ઓગસ્ટની સાંજ આજુબાજુ થયેલું નવું બુલેટિન, જેની અંદર હવામાન વિભાગે દોસ્તો બંગાળાની ખાડીની અંદર 25 ઓગસ્ટ આજુબાજુ એક નવું લો પ્રેશર તૈયાર થઈ જાય તેવું અત્યારે આગાહીમાં જણાવ્યું છે. અને તમે સેટેલાઇટમાં જોઈ શકો છો અત્યારે ઉત્તરીય પૂર્વ બંગાળની ખાડી, તે લાગુના પશ્ચિમ બંગાળ અને બાંગ્લાદેશ રાજ્ય ઉપર અત્યારે સાયક્લોનિક વરસાદી સિસ્ટમ બની ચૂકી છે અને તેના વાદળાઓ અત્યારે બંગાળાની ખાડીથી કાંઠાના ભાગોમાં ભારે વરસાદ આપી રહ્યા છે.
તો દિલ્હી ઉપર પણ એક સાયક્લોનિક સિસ્ટમ છે ને તે તમે દોસ્તો એ સિસ્ટમનો છેડો જોઈ શકો છો. ગુજરાતના અત્યારે દક્ષિણ ગુજરાત, મધ્ય ગુજરાત અને સૌરાષ્ટ્રના ભાગો ઉપર આવ્યો છે. વરસાદી ગતિવિધિ આ વિસ્તારોમાં વધે તેવી સંભાવના છે ને જેમાં અમે તમને જો બતાવી રહ્યા છીએ ધીમે ધીમે જેમ દોસ્તો રાત્રિથી આવતીકાલે આવનારી 48થી 72 કલાકની અંદર દિલ્હી ઉપર સક્રિય ચક્રવાતી પરિભ્રમણનો ટ્રફ આપણા ગુજરાત ઉપર ભારે સક્રિય બને તેવી સંભાવના છે. આગામી કલાકોની અંદર કઈ રીતે આ સિસ્ટમના વાદળાઓ જોઈ શકો છો, ધીમે ધીમે મધ્ય ગુજરાત, ઉત્તર પૂર્વ ગુજરાત જેમાં સાબરકાંઠા, મહીસાગર, અરવલ્લી, અમદાવાદ, ગાંધીનગર, ખેડા, આણંદના વિસ્તારો ઉપર આવી શકે છે અને જેને લઈ એ વિસ્તારોની અંદર દોસ્તો અતિ ભારે વરસાદ પણ પડવાની સંભાવના રહેશે. જોકે સિસ્ટમ દોસ્તો નીચે નથી આવતી, પરંતુ તેનો જે ટ્રફ છે વરસાદની ગતિવિધિના વાદળોવાળો તે ગુજરાતના વાતાવરણમાં આવી રહ્યો છે ને જેના કારણે ઉત્તર પૂર્વના, મધ્ય ગુજરાત અને દક્ષિણી ગુજરાતના ભાગોમાં તમે જોઈ શકો છો આવનારી કલાકોની અંદર દોસ્તો, જેમાં ખાસ આજની મોડી સાંજથી રાત્રિથી લઈ આવતીકાલ દરમિયાન આ વિસ્તારોમાં અમુક ભાગોની અંદર 3થી 5 ઇંચ સુધીના વરસાદો આપે તેવા અતિ ભારે વરસાદની સંભાવના એ વિસ્તારો માટે જ મળશે. અને અહીં તમે દોસ્તો મોડલમાં પણ નજર કરી શકો છો તો વધુ સંભાવના ગુજરાતમાં આગામી 24 કલાક માટે ઉત્તર મધ્યના અને મધ્યના પૂર્વ લાગુના જે વિસ્તારો છે, જેમાં તમે જોઈ શકો છો આટલા, અને દક્ષિણી ગુજરાતના જે સુરત, તાપી, નવસારી, વલસાડનો દરિયાકાંઠો છે કે ત્યાં અતિ ભારે વરસાદ પડે તો સૌરાષ્ટ્રની અંદર ખાસ દ્વારકા, જામનગર, કચ્છના કાંઠાના ભાગો અને અન્ય રાજકોટ આજુબાજુના અને જૂનાગઢના છૂટા છવાયા અમુક સેન્ટરો છે તે ક્યાં હળવો મધ્યમ વરસાદ પડી જાય તો એકલ દોકલ જગ્યાએ ભારે વરસાદ પડે. બાકી વધુ વરસાદની સંભાવના દોસ્તો ઉત્તર ગુજરાત, મધ્ય ગુજરાત અને દક્ષિણી ગુજરાતમાં આજે રહેશે. અને હવે પછી દોસ્તો અમે તમને અહીં મોડલની અંદર બતાવીશું કે કઈ રીતે આવનારા દિવસોમાં વરસાદનો રાઉન્ડ આવશે ને રાજ્યમાં હજુ દોસ્તો સૌરાષ્ટ્રના ભાગોમાં ફરી ભૂકા કાઢે તેવા વરસાદો પડવાના છે. ખેલ વરસાદનો ખતમ નથી થયો ને તમે જોઈ શકો છો દિલ્હી ઉપર સક્રિય ચક્રવાતી પરિભ્રમણના વાદળોનો ટ્રફ આવનારી કલાકોની અંદર ગુજરાતના વાતાવરણની અંદર તો લંબાશે જ, અને જેને જતા જોઈ શકો 23 ઓગસ્ટના દિવસે ગુજરાતના ઘણા જ છૂટાછવાયા તમામ ભાગોમાં હળવો મધ્યમ તો ભારે વરસાદ પડે તેવી સંભાવના. 24 ઓગસ્ટ સુધી ગુજરાતમાં વરસાદી રાઉન્ડ ચાલશે તો દોસ્તો 24 અને 25 તારીખ આજુબાજુ બંગાળની ખાડીમાં, જેમાં પશ્ચિમ બંગાળ અને બાંગ્લાદેશના લાગુ ભાગોમાં નવું લો પ્રેશર બની જશે. જોકે દોસ્તો આ વખતે બંગાળાની ખાડીમાં જે લો પ્રેશર બનશે એ લો પ્રેશર ડાયરેક્ટ ગુજરાત ઉપર નથી આવવાનું, પરંતુ એ લો પ્રેશરના કારણે દિલ્હી ઉપર જે ચક્રવાતી પરિભ્રમણ બનેલું છે એ પરિભ્રમણના સક્રિય વાદળોની ગતિવિધિ દોસ્તો છેક અરબી સમુદ્ર સુધી લંબાશે અને જેના કારણે તમે જોઈ શકો 25 તારીખથી ફરી ગુજરાત રાજ્યમાં ધમાકેદાર વરસાદનો રાઉન્ડ થઈ જશે શરૂ.
ઉત્તર ગુજરાતના ભાગો માટે દોસ્તો 25થી લઈ 30 ઓગસ્ટની વચ્ચે અમુક ભાગોમાં અતિ ભારે વરસાદની સંભાવના રહેશે, જેમાં અમે તમને 25-26 તારીખ ઉપર બતાવી રહ્યા છીએ. અહીં મોડલમાં મધ્ય ગુજરાત, સાબરકાંઠા, મહીસાગર, બનાસકાંઠા, પાટણ, મહેસાણાના ભાગોમાં તમે જોઈ શકો રાજસ્થાન સરહદી ઉત્તર ગુજરાતના જિલ્લામાં ભયંકર વરસાદની સંભાવના 25 તારીખ દરમિયાન પણ રહેશે. આમ દોસ્તો જોઈ શકો 27 તારીખે એ વરસાદી વાદળોની ગતિવિધિ રાજસ્થાન ભાગો ઉપર આવી શકે છે ને જેનો ટ્રફ આપણા ગુજરાતના વાતાવરણમાં આવશે ને જેના કારણે તમે જોઈ શકો 27-28 તારીખે ફરી કચ્છ લાગુના વિસ્તારો ઉપર એક સાયક્લોનિક વરસાદી સિસ્ટમ બનશે. કચ્છ ઉપર દોસ્તો નવી સિસ્ટમ 28 અને 27 તારીખે બની જશે ને જેના કારણે કચ્છના અને ઉત્તર ગુજરાત તો સૌરાષ્ટ્રના જે લાગુના પંથકોની અંદર 28-29 તારીખ આજુબાજુ ભયંકર ફરી ભારેથી અતિ ભારેનો તે વિસ્તારોમાં વરસાદ પડે. દોસ્તો વરસાદનો આમ રાઉન્ડ 30 તારીખ સુધી ચાલવાનો છે. ગુજરાત રાજ્યની અંદર 30 તારીખ સુધીની વરસાદની ગતિવિધિ તો રહેશે જ, પરંતુ અમે તમને સપ્ટેમ્બર મહિનાની પણ ગતિવિધિ ઉપર નજર કરાવીએ તો જોઈ શકો છો સપ્ટેમ્બરના પ્રથમ સપ્તાહની અંદર ફરી દોસ્તો બંગાળની ખાડીમાંથી ફરી નવી વરસાદી સિસ્ટમ આવી શકે છે અને જેના કારણે આગામી દિવસોમાં 10 સપ્ટેમ્બર સુધી વરસાદી માહોલ રહે તેવી અનુમાન. અને હવે અંતે દોસ્તો અમે તમને હવામાન નિષ્ણાંત એવા અંબાલાલ પટેલની પણ આગાહી જણાવીએ. અત્યારે જ દોસ્તો અંબાલાલ પટેલે નવી આગાહી કરી છે અને તેમની આગાહી છે કે રાજ્યમાં જામનગર, પોરબંદર, દ્વારકા, ભાવનગર જેવા સૌરાષ્ટ્રના ભાગોમાં હજુ ભારે વરસાદ પડી શકે તો દક્ષિણ ગુજરાતના નવસારી, સુરત અને આહવામાં અત્યારે ભારે વરસાદ પડવાની રહેશે સંભાવના. ડાંગ અને વલસાડના ભાગોમાં પણ ભારે વરસાદી ઝાપટાથી વરસાદની સંભાવના અને તેમણે દોસ્તો ઉત્તર ગુજરાતની અંદર જળ ભરાવાની સ્થિતિ ઊભી થાય તે પ્રમાણેની આગાહી કરી છે અને તેમનું અનુમાન છે કે 23થી લઈ 26 ઓગસ્ટ દરમિયાન ઉત્તર ગુજરાતના ભાગોની અંદર ભારે વરસાદ પડી શકે છે, જેમાં હરીજ, પાટડી, દસાડા લાગુના વિસ્તારોથી લઈ સાણંદ, બાવળા, ધંધુકા, અમદાવાદથી સુરેન્દ્રનગર સુધીના ભાગોમાં પણ ભારે વરસાદ પડે તેવું અનુમાન અંબાલાલ પટેલે કર્યું છે. અને વધુમાં દોસ્તો ગણેશ ચતુર્થીનો તહેવાર આવી રહ્યો છે ત્યારે તેમાં પણ ભારે વરસાદની સંભાવનાને તેમણે 25 ઓગસ્ટથી વરસાદનો નવો રાઉન્ડ આવે ને તેમાં 25 તારીખથી ફરી રાજ્યમાં કેટલાક ભાગોમાં ભારેથી અતિ ભારે વરસાદો પડે તેવું અંબાલાલ પટેલનું અનુમાન. અને અંતે હવે પછી આપણે દોસ્તો હવામાન તેવા પરેશ ગોસ્વામીની પણ આગાહી જાણીએ. દોસ્તો પરેશ ગોસ્વામીએ રાજ્યની અંદર આ વરસાદી રાઉન્ડ 24 ઓગસ્ટ સુધી ચાલે તેવું અનુમાન કર્યું છે ને તેમના અનુસાર રાજ્યના ઘણા જેમાં ઉત્તર ગુજરાતના અને એવા જિલ્લાઓ કે જ્યાં વરસાદની અત્યારે જરૂર છે તેવા ભાગોમાં પણ સારા વરસાદની સંભાવના રહેશે.
રાજ્યમાં આગામી દિવસોની અંદર 30 તારીખ સુધી તો વરસાદની સંભાવના છે જ, પરંતુ સપ્ટેમ્બર મહિનાની અંદર પણ સારા વરસાદો થાય, આ ચોમાસું લાંબુ ચાલે અને જેમાં પાછોતરા વરસાદની આગાહી પણ પરેશ ગોસ્વામી તરફથી કરવામાં આવી છે. અત્યારે ચાલી રહેલા વરસાદી રાઉન્ડને લઈને તેમણે વધુમાં જણાવ્યું કે સૌરાષ્ટ્રની અંદર હવે સાર્વત્રિક નહીં, પરંતુ જિલ્લાના છૂટાછવાયા ઘણા ભાગોની અંદર 1થી લઈ અમુક સેન્ટરોમાં 3 ઇંચ સુધીના વરસાદ પડી શકે, તો દક્ષિણ ગુજરાત, મધ્ય ગુજરાત અને ઉત્તરી ગુજરાતના કેટલાક સેન્ટરોની અંદર પણ 3 ઇંચ સુધીના વરસાદો પડે તેવું તેમનું અનુમાન છે. અને તેમણે દોસ્તો ફરી ગુજરાત રાજ્યની અંદર આવનારા દિવસોની અંદર નવો વરસાદનો રાઉન્ડ આવે બંગાળાની ખાડીમાં તેવું પણ તેમનું કહેવું છે. અત્યારે ચોમાસાની ધરી ફરી ઉત્તરી ભારતના ભાગો તરફ ખસી ચૂકી છે, જેના કારણે વરસાદની ગતિવિધિ ઉત્તરી ભારત તરફ રહે, પરંતુ અત્યારે દિલ્હી ઉપર સક્રિય સાયક્લોનિક વરસાદી સિસ્ટમનો ટ્રફ દોસ્તો આપણા ગુજરાત સુધી લંબાઈ રહ્યો છે, જેના કારણે ગુજરાતમાં હજુ નોનસ્ટોપ વરસાદની ગતિવિધિ રહેશે. તો બીજી તરફ દોસ્તો આગાહીકાર એવા રમણીકભાઈ વામજા તરફથી પણ આગામી દિવસોમાં વરસાદની ગતિવિધિ રહેવાને લઈ સાથે જ તેમણે દોસ્તો રમણીકભાઈ વામજાએ આગાહી કરી કે ચંદ્ર ફરતે કસ જોવા મળ્યો ભેજના કારણે અને જેના કારણે આગામી દિવસોમાં હજુ પણ સૌરાષ્ટ્રના કેટલાક ભાગોથી લઈ રાજ્યના અમુક સેન્ટરોમાં અતિવૃષ્ટિ જેવા ભારે વરસાદો પડી શકે છે. તેમણે દોસ્તો નવરાત્રિના તહેવાર ઉપર પણ વરસાદની સંભાવના વ્યક્ત કરી છે અને આ ચોમાસું લાંબુ ચાલે અને પાછોતરા વરસાદો પણ ભૂકા કાઢી નાખે તેવા પડે તેવું તેમનું